પૌરાણિક કથા અનુસાર એક દિવસ ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી નંદનવનમાં વિહાર કરી રહ્યા હતા. ત્યારે માતા પાર્વતીને અચાનક લાગ્યું કે ગણેશજી અને કાર્તિકેય તો મોટા થઈ ગયા, પણ હવે એમને એક પુત્રીની ઈચ્છા છે. એક એવી પુત્રી જે એમના જીવનમાં આનંદ લાવે અને દુનિયાના દુઃખો દૂર કરે. એમણે ત્યાં ઊભેલા કાલ્પવૃક્ષ પાસે પ્રાર્થના કરી, હે દેવ વૃક્ષ, મને એક સુંદર પુત્રી આપજે. ત્યારે તે વૃક્ષમાંથી એક તેજસ્વી કન્યા પ્રગટ થઈ. તેનું રૂપ અદ્ભુત હતું, તેજથી ભરપૂર, આંખોમાં શાંતિ અને મુખ પર દિવ્ય હાસ્ય. માતા પાર્વતીએ આનંદથી કહ્યું, તું મારા જીવનની ખુશી છે, તું દુઃખ દૂર કરનારી છે. તારું નામ રહેશે અશોક સુંદરી. અશોક એટલે કે દુઃખનો નાશ કરનારી અને સુંદરી એટલે સૌંદર્યની મૂર્તિ. આ રીતે ભગવાન શિવ અને પાર્વતીની પુત્રી અશોક સુંદરીનો જન્મ થયો. દિવસો વીતી ગયા. અશોક સુંદરી મોટી થતી ગઈ. તે ભક્તિ, સૌમ્યતા અને કરુણાથી ભરેલી હતી. ભગવાન શિવ એને ખૂબ પ્રેમ કરતા અને પાર્વતીજી એને આંખના તારા સમાન રાખતા. એક દિવસ જ્યારે ભગવાન શિવ કોઈ યજ્ઞમાં ભાગ લઈ રહ્યા હતા, ત્યારે અશોક સુંદરીએ જોયું કે પિતા અન્ય કન્યાનું કન્યાદાન કરી રહ્યા છે. એ દ્રશ્ય જોઈને એને લાગ્યું કે પિતા એને છોડીને જઈ રહ્યા છે. એમના મનમાં દુઃખ ઊભું થયું અને એ રડવા લાગી. એના રડવાનો અવાજ સાંભળી મહાદેવ સ્વયં પ્રગટ થયા. એમણે પુત્રીને પોતાના હાથે આશીર્વાદ આપ્યો અને કહ્યું, પુત્રી, તું દુઃખી ન થા. હું તને વચન આપું છું કે તારા જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. તારા લગ્ન પછી તારા પતિ નાહુષ તને રાજરાણીની જેમ માન આપશે. તું સદાય સુખી અને સમૃદ્ધ રહેશે. એમ કહીને મહાદેવે પુત્રીના માથે હાથ ફેરવ્યો અને એ ક્ષણે અશોક સુંદરીના ચહેરા પર ફરીથી સ્મિત આવી ગયું. એમણે શિવજીને નમન કર્યું અને આશીર્વાદ સ્વીકાર્યો. પછી સમય જતા અશોક સુંદરીના લગ્ન રાજકુમાર નાહુષ સાથે થયા. તેમણે સ્વર્ગમાં રાજ કર્યું અને પોતાના જીવનમાં ક્યારેય દુઃખનો સ્પર્શ થયો નહીં. મહાદેવનું વચન સત્ય સાબિત થયું. આ રીતે ભગવાન શિવની પુત્રી અશોક સુંદરીનું જીવન એક પ્રેરણાસ્પદ કથા બની ગયું, જે આપણને શીખવે છે કે ભક્તિ, શ્રદ્ધા અને આશીર્વાદથી કોઈ પણ દુઃખને જીતવામાં આવે છે. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય.